તો હવે અમે આવી ગયા છે શાણા વાકયા.
ગાંડી ગીર.
લ્યો દિનેશભાઈ, ખાવા હોય તો.
નહીં બાપા, એ આપણે નથી ખાતા.
સવાર સવારમાં ખાઈ લીધી 50 ગ્રામ ગાળું, કેમ કે ગાડી ચોમાસાની પલળતી હતી તો બાપા ગાળું દેવાના જ છે. તો મારા બાપાએ મને સવાર સવારમાં 50 ગ્રામ ગાળું દઈ દીધી અને પછી આપણે ચડી ગયા કામે. ગાડીને બાંધવા નથી તાલપત્રી, કેમ કે ગાડી ચોમાસાની પલળતી હતી. તો હાલો કરીએ ચાલુ આજનો આપણો નવો વ્લોગ. હવે મારવા નથી આપણે નીચે દોરી, તાલપત્રી જોબનો લે એ માટે. પછી આપણે લઈ આવ્યા બોલેરામાંથી તાલપત્રી કાઢીને આપણી ગાડીમાં નાખવા માટે. આ છે આપણે રાજુભાઈ મિસ્ત્રી, જે બનાવી રહ્યા છે દાતરડી. તાલપત્રીની ખાસ જરૂરિયાત તો આ ગાડીમાં હતી, કેમ કે શાકભાજીમાં રોજે આ ગાડી લઈને જવાનું હોય. એ ગાડી તો પલ્લે ને એ માટે મારી છે. તો પછી શું, આ ગાડીમાં મારવા માંડ્યા આપણે તાલપત્રી. અને આપણી હેલ્પ રોનકભાઈ અને મારા પપ્પાએ કરી હતી, તો આપણે કરવી પડે ને ભાઈ. તો પછી આપણે હેલ્પ કરવા આવી ગયા.
બળ પડે રોનકા?
નહીં, જરાય નહીં હો, અમને એવું અમે
હવે બે ગાડીની તાલપત્રી મારવાનું કામ પૂરું કર્યા પછી આપણે જવાનું છે નાવા. હવે આપણે થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર, બહુ બધું કામ કર્યા પછી, ને આપણે આવી ગયા છે મહેમાન. મારી બેસ્ટ ફ્રેન્ડ, એના હસબન્ડ ને એના છોકરા. જવાનું છે આપણે ફરવા. ક્યાં જવાનું છે? હાણા વાચ્ચા. પછી તો કરી દીધી આપણે આપણી બોલેરો ચાલુ, કેમ કે ફોર વ્હીલમાં બધા આવે એમ નતા, તો આપણે બોલેરો લઈને જવાનું છે. અને પછી ભાઈ ગીત વગેરે વગર તો આપણે ગાડી હાંકવાની ફિલિંગ તો આવે નહીં. પછી તો મેં મ્યુઝિક સિસ્ટમ કરી દીધી ચાલુ. આપણે સાણા વાક્ય પહોંચી ગયા છે, તો આપણે દૂરથી થોડોક સાણા વાક્યનો ડુંગરે બતાવી દઈએ. પછી તો હું ને મારી પલટન પહોંચી ગઈ સાણા વાક્યા અને ત્યાં કરી દીધી આપણે ગાડી પાર્કિંગ. એટલે એ આ બધા તો મને મૂકીને દોડવા માંડ્યા. એ તમે બધા તો મને મૂકીને દોડવા માંડ્યા.
હેલો ગાઈસ, અમે આવી ગયા ગાંડી ગીરમાં.
કેમ છે સુની?
અમે આવ્યા ગાંડી ગીરમાં ગાંડી વેજાન લઈને.
તને એક નાની બધાઈ દઉં ગાંડી ગીરનો ફોટો.
આ છે શાણા વાક્યનું ભૂતળા દાદાનું મંદિર, જેનું કામ હજી ચાલી રહ્યું છે. અને આ છે ચાર મઢવાળા માતાજીનું મંદિર, જેને કહેવાય માતાજીનો મઢ. અને ભાઈ બધાય કહે છે અને જે સત્ય પણ છે કે અહીંયા ઘણા વર્ષોથી અખંડ જ્યોત ચાલુ જ છે. માતાજીનો દીવો ક્યારેય ઓલવાતો જ નથી. નહીં આરતીબેન જો કંઈક કાનમાં કીધું તો છે, મેં પૂછ્યું તો મને કીધું જ નહીં કે એણે કાનમાં હું કીધું એ.
હાલો ગાઈસ, જો અત્યારે આ બધા ચા પીવે છે.
અરે, આમાં તો પગ દેવાતો નથી.
અમારા આ બેન જો ચા પીવા હાટુ તેને ઉતાવળે આવે છે.
પીવી ચા?
જો આ સુમી ચા પીવે.
હાલો ચા પીવા.
પીધે રેક, પીધે રેક. મેન માણસ એટલે મારી ચેનલ છે. હાલો ગાઈસ, જો આપણી ચા આવી ગઈ છે.
ચા પીવી?
આજે વ્લોગ આપણે શૂટ કરવાનો છે ને આ લોકો બધા જાય છે ઉપર.
તને લઈને તું એઠો રે.
અને હજી આપણે વાર લાગશે થોડીક ચડવામાં, કેમ કે આવડા બધા નિરાતે નિરાતે ચડે.
કેમ છે? મમ્મી બિરયાની બનાવતી કેમ થોડું.
ને જો ભાઈ ચડી ગયા છે ઉપર મને ફોન દઈને.
બ્લોગ બેન અડધી અડધી રાત સુધી દુર્ગેશ તું જાગે બ્લોગ ની
આ બધા સડે છે પણ પડશે ને તો મોઢું ભાંગી જવાનું છે એકાદાનું. આ છે સાણા ડુંગર ઉપરનું વ્યૂ. થાકી જા. આ છે સાણા વાક્યનો ડેમ ને અહીં આવી રહ્યો છે મસ્ત એકદમ જોરદાર પવન. પછી મોરલાઈ કરી હતી કળા, જેનું શૂટિંગ મેં બહુ દૂરથી લીધું છે. વિડીયોમાં જેવું આવ્યું એવું તો પછી આપણે બ્લોગમાં તો એ લેવાનું જ હોય, એમાં તો હાલે જ નહીં. અહીંયા બધા ખાવા માંડ્યા, મસ્ત પવન હો ભાઈ. એ ભાઈ હજી આપણે આમ જવાનું છે હો. આમે આ છે સાણા ડુંગરનું નીચેનું વ્યૂ.
હા, તો કોઈ જોયું નહીં હોય.
એ આ વળવંગડા જેવું સડી ન હકતું.
આ મારી અડધી પાર્ટી જો આલી હવે રાજાશાહીની ઘોડે.
ના રે, આપણે અંદર ક્યાં જવું? આ તો આ લોકો જોવે ને.
આમ તો આવડો ક્યાં નીકળે ખબર છે? આ
તો અહીં અમારા રોનકભાઈ બનાવી રહ્યા હતા પીપળાના પાનની પીપોડી. તો નીચે કમેન્ટમાં લખજો કે નાના હતા ત્યારે કોણે કોણે આ પીપળાના પાનની પીપોડી બનાવી અને વગાડી છે. આ હામો જોઈને વગાડ.
મને બહુ લેમાં પછી વ્લોગમાં.
લ્યો દિનેશભાઈ, ખાવા હોય તો. ઈ નથી ખાતા.
આ વ્લોગમાં આવશે હો. એ સુમી, આ વ્લોગમાં આવશે, એ આવશે જ. એ વળવાંગડા હેઠો ઉતર.
ખંડની ગોળે ખાધે રાખ્યા છે. નીચે જરાય જોતી નહીં હો, લોક ચાલુ છે. હીણમાં ખાય, હીણમાં.
કોમેન્ટ કરજો. હા.
આ છે સાણા વાક્યનો ડેમ અને આ છે માતાજીનું મંદિર.
બ્લોગ ઉતારે.
તો અહીં ખાઈ રહ્યા છે બધા મસ્ત મજાનો પવન. અને મેં નાનો એવો જોક માર્યો, એમાં આ બે બેનું હસી હસીને તો ગાંડી થવા આવી. ઓય, એવો બધો જોક નથી માર્યો, બહુ દાંત કાઢમાં.
હેલો ગાઈસ, તો અમે આવ્યા ભેંસ સારવા.
કપડાય કાળા પહેર્યા છે.
જો ગાઈઝ, આ અત્યારે બધા લાઈનમાં નીચે ઉતરે છે.
આમાં પુરાઈ જશે.
એટલે હું બકરા પીયા તે બોલે રામપુરા જા.
હાવ જવાનું છે આપણે ગામમાં બ્રેડ લેવા. હાલે ધ્રુવ. અહીં ચાલી રહી છે રાતના જમવાનું બનાવવાની તૈયારી. આવ્યા છે કે પકોડા બનાવવાનું કામ ક્યાંક સુધી પહોંચ્યું છે?
બ્રેડમાં મસાલો ભરાઈ ગયો છે, હવે ખાલી એને ગાળ બનાવીને તળવાના છે.
ભાઈ ભાઈ, અને કમેન્ટ કરજો આ બેનનું મોઢું પકોડા જેવું છે કે નહીં.
હાથે કરીએ.
હવે બેઠવાનું છે આપણે જમવા, કેમ કે આપણે લાગી છે બહુ બધી ભૂખ. ટોમેટો કેચઅપનું નામ કેવું છે જો, ટીંગો ટીંગુ. રાતના વાગી ગયા છે 11:15 અને અમે બધા હજી મીટિંગ જમાવીને મોડા સુધી બેઠા છે. તો અહીં થાય છે આજનો વ્લોગ આપણો પૂરો. તો આવા નવા આપણા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.